અમેરિકામાં રહેનારા ભારતીયો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવે અમેરિકામાં રહેતા ભારતીયો એમના બાળકો અને જીવનસાથી કે પાર્ટનર પણ યુએસએમાં કામ કરી શકશે. આ માટે બાઇડન સરકારે એક મોટું પગલું ભર્યું છે. યુએસ સેનેટમાં રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ વચ્ચે લાંબી વાટાઘાટા બાદ નેશનલ સિક્યુરિટી એગ્રીમેન્ટ નામનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. આ દરખાસ્ત હેઠળ H-1B visa ધારકોના ભાગીદારોના અમેરિકામાં રોજગારના અધિકારો અને તેમના બાળકોના અધિકારોનું રક્ષણ કરવાની જોગવાઈ છે. તો આ પ્રસ્તાવથી લગભગ 1 લાખ H-4 visa ધારકો કામ કરી શકશે. H-4 visa H-1B visa ધારકોના પાર્ટનર અને બાળકોને આપવામાં આવે છે. તો મહત્વનું છે કે યુએસમાં મોટી સંખ્યામાં ભારતીયો રહે છે. તેમાંથી મોટા ભાગના IT નિષ્ણાંત છે, જેઓ ગ્રીન કાર્ડ મેળવવા માટે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવે ગ્રીન કાર્ડ મેળવવાનો રસ્તો પણ ખુલશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.